અમદાવાદના ચંડોળા વિસ્તારમાં ડિમોલેશનની મોટી કાર્યવાહી કરવામાં આવી છે તે દરમિયાન એક મોટો ઘટસ્ફોટ થયો છે અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે તો પોલીસની એક ટીમે મકાનો ખાલી કરાવ્યા છે અમદાવાદનો ચંડોળા તળાવ મિની બાંગ્લાદેશ વિસ્તાર તરીકે ઓળખાય છે પોલીસની હાજરીમાં ગેરકાયદેસર બાંધકામો તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે આ કામગીરી દરમિયાન મોટો ઘટસ્ફોટ થયો છે ચંડોળા તળાવ વિસ્તારમાં લાખ રૂપિયામાં વેચવામાં આવતા હતા લલ્લા બિહારી અને તેના પુત્રની ધરપકડ કરી લેવામાં આવી છે લલ્લા બિહારી નામના શખ્સે ચંડોળા વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું અને અયાશી માટે કાળી કમાણીથી બંગલા અને ફાર્મ હાઉસ બાંધી દેવાયા છે લલ્લા બિહારી ગેરકાયદે ફાઇનાન્સનો ધંધો બિહારી છે લલ્લા બિહારીએ કાળી કમાણીના રૂપિયાથી ચંદોડામાં આલિશાન બંગલા અને ફાર્મ હાઉસ બાંધી દીધા હતા તો ચંદોડા વિસ્તારને જોતા એમ લાગ્યું છે કે આ ઝૂંપડપટ્ટી છે પરંતુ તેની અંદર બાંગ્લાદેશીઓને બે લાખ રૂપિયામાં ઝુંપડા વેચવામાં આવતા હતા જાવેદ નામનો શખ ઝુંપડા બનાવી આપી અને વેચતો હતો આ વિસ્તારમાં ભવ્ય રિસોર્ટ અને ફાર્મ હાઉસ પણ બનાવવામાં આવેલા છે પાંચસો થી બે હજાર ચોરસ મીટર જગ્યામાં રિસોર્ટ અને ફાર્મ હાઉસ બંધાયા છે આ ઉપરાંત ગેરકાયદે પ્લે ઝોન પણ બનાવી દેવાયા છે